ઉત્રાણમાં આવાસના 10 બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનોની ચોરી કરનાર ઝડપાયો છે. ઉત્રાણમાં સુમન સાથ આવાસની 10 બિલ્ડિંગોમાંથી તસ્કરો 2.5 લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી કરવા મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા સુમન સંગાથ આવાસ, સુમન સહકાર આવાસ અને ઉત્રાણ મોટા વરાછા રોડના સુમન સાથ આવાસમાંથી ધોળે દિવસે ફાયર સેફ્ટીના સાધન જેવા કે પિત્તળની ગન, વાલ્વ અને કપલ વગેરે મળી કુલ 2.51 લાખના મતાની ચોરી કરનારને પોલીસે સીસીટીવીના આધારે ઝડપી લીધો હતો. ઉત્રાણમાં આવાસના 10 બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી વાલ અને ગનની ચોરી કરનાર ઝડપાયો છે. સુમન સાત આવાસની 10 બિલ્ડિંગોમાં તસ્કરો 2.5 લાખના ફાયર સેફ્ટીના સાધનો ચોરી કરી ગયા હતા. પિત્તળની 62 ફાયર ગન અને પિત્તળના 81 વાલ મળી 1.39 લાખની ચોરી થઈ હતી. આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો, જેના આધારે ઉત્તરાયણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી. જ્યારે આરોપીનું નામ નીતિન રાદડિયા હોવાનું સામે આવ્યું છે. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પછી સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો અને ત્યારબાદ દેવું થઈ જતા ઘરમાંથી તેને કાઢી મૂકવામાં આવ્યો હતો, જેથી ખર્ચા કાઢવા માટે તે ચોરીના રવાડે ચડ્યો હતો.